નમસ્કાર. એક વાત છે જે બધાને સતાવે છે કે ભાઈ, ઓનલાઈન પૈસા કમાવા હોય તો અંગ્રેજી તો આવડવું જ જોઈએ. શું આ સાચું છે? જો આવું વિચારતા હો ને, તો સમજી લો કે એક બહુ મોટી તક હાથમાંથી જઈ રહી છે. આજે આપણે એ જ વાત કરવાના છીએ કે કેવી રીતે આપણી પોતાની, આપણી ગુજરાતી ભાષા એક જોરદાર ઓનલાઈન બિઝનેસ ઊભો કરી શકે છે. તો ચાલો જોઈએ. આ વાત તો જાણે મગજમાં ઘર કરી ગઈ છે, બરાબર ને? ક્યાંક ને ક્યાંક સાંભળવા મળે છે. યુટ્યુબ ખોલો, બ્લોગ વાંચો કે કોઈ પણ ઓનલાઈન કામ જુઓ, એવું જ લાગે કે અંગ્રેજી વગર તો અહીંયા કશું જ નહીં થાય. અને સાચું કહું તો આ જ એક વિચાર છે ને, જે કેટલાય લોકોને કશુંક નવું શરૂ કરતા પહેલાં જ અટકાવી દે છે. પણ અહીંયા જ આખી વાત બદલાય છે. આ માત્ર એક ભ્રમ છે, ખોટી માન્યતા છે. આજનો જે ડિજિટલ જમાનો છે ને, એમાં આ વાત બિલકુલ સાચી નથી. સાચું કહું ને તો આખી ઓનલાઈન દુનિયાનું ચિત્ર જ હવે ફરી ગયું છે. તો સવાલ એ છે કે આવો બદલાવ આવ્યો કેમ? સીધો જવાબ છે, અંગ્રેજી કન્ટેન્ટનો ભરાવો. મતલબ દરિયો ભરાઈ ગયો છે. આજે કોઈ પણ વિષય લઈ લો, એના પર લાખોમાં અંગ્રેજી વિડીયો અને આર્ટિકલ્સ પડ્યા છે. હવે આટલી બધી ભીડમાં, આટલી બધી સ્પર્ધામાં પોતાની જગ્યા બનાવવી, ઓહોહો, લગભગ અશક્ય જેવું છે. પણ એક મજાની વાત કહું? જ્યાં અંગ્રેજીમાં આટલી બધી ભીડ છે ને, ત્યાં જ આપણી ગુજરાતીમાં એક બહુ મોટી તક ઊભી છે. એક એવી ખાલી જગ્યા પડી છે જ્યાં સારા ગુણવત્તાવાળા કન્ટેન્ટની ખૂબ જ જરૂર છે.
આ આંકડો જુઓ, નેવું ટકા. આ નાનો સૂનો આંકડો નથી. ગૂગલનો રિપોર્ટ કહે છે કે ભારતમાં ઇન્ટરનેટ પર જે નવા લોકો આવે છે ને, એમાંથી દર દસમાંથી નવ લોકો અંગ્રેજી નથી બોલતા. એ લોકો આપણી જેમ પોતાની ભાષામાં જ બધું શોધે છે. એમને ગુજરાતીમાં જ માહિતી જોઈએ, ગુજરાતીમાં જ મનોરંજન જોઈએ અને ગુજરાતીમાં જ કંઈક શીખવું છે. એટલે કે સામેથી માંગ જબરદસ્ત છે.
અને સાંભળો, આ તો ખાલી શરૂઆત છે. આ ચાર્ટ પર નજર નાખો. જે પ્રાદેશિક ભાષાઓ છે એના યુઝર્સનો ગ્રોથ અંગ્રેજીવાળા કરતાં ક્યાંય વધારે ઝડપી છે. રોકેટની સ્પીડે વધી રહ્યો છે. આનો સીધો મતલબ શું થયો? કે આપણું ગુજરાતી ઓડિયન્સ દરરોજ મોટું ને મોટું થઈ રહ્યું છે અને આ બધા લોકો સારા કન્ટેન્ટ માટે રાહ જોઈ રહ્યા છે.
તો આ જે ગેપ છે, મતલબ કે માંગ ઘણી બધી છે પણ સામે કન્ટેન્ટ નથી, આ જ ગેપને રિજનલ કન્ટેન્ટ ઇકોનોમી કહેવાય છે. અને આ કોઈ નાની વાત નથી, હં. આ તો એક સોનાની લગડી જેવી તક છે. જે કોઈ પણ આ ખાલી જગ્યાને સારા, મજેદાર ગુજરાતી કન્ટેન્ટથી ભરી દેશે ને, બસ, પછી એને સફળ થતાં કોઈ નહીં રોકી શકે.
ચાલો એકદમ દેશી ઉદાહરણથી સમજીએ. માની લો કે શેર બજાર શીખવું છે. અંગ્રેજીમાં તો હજારો વિડીયો મળી જશે, બરાબર? પણ એ જ વસ્તુ જો કોઈ ઠેઠ કાઠિયાવાડી લહેકામાં "એલા ભાઈ, આમ કરાય ના આમ ન કરાય" એમ સમજાવે તો કેવી મજા આવે! એની અસર જ અલગ પડે. કે પછી ગામડામાં કોઈ દાદાને ડાયાબિટીસ વિશે સમજાવવું હોય તો એમને ગુજરાતીમાં કોણ સમજાવશે? બસ, આજ તો આપણી તક છે.
સારું, તો હવે વાત એ છે કે આ તકનો ફાયદો ઉઠાવવો કઈ રીતે? મુખ્યત્વે બે રસ્તા છે. એક તો જાતે ક્રિએટર બની શકો અથવા બીજું, એક એજન્સી ચલાવી શકો. ચાલો, આ બંનેને જરાક વિગતમાં સમજીએ. પહેલો રસ્તો છે નિશ કન્ટેન્ટ ક્રિએટર બનવાનો. નિશ એટલે કે કોઈ એક ચોક્કસ વિષય પકડી લેવાનો. આમાં જાતે કેમેરા સામે આવીને વિષય પર કન્ટેન્ટ બનાવવાનું. હવે બીજો રસ્તો એ છે ઇન્ફ્લુએન્સર એજન્સીનો. આમાં કેમેરા સામે આવવાની કોઈ જરૂર નથી. કામ પડદા પાછળનું છે. ગુજરાતી બ્રાન્ડ્સને પકડવાની અને એમને ગુજરાતી કલાકારો એટલે કે ઇન્ફ્લુએન્સર સાથે જોડવાના. હવે જો ક્રિએટર બનવાનું વિચાર હોય તો આ ત્રણ વિષયો તો ગુજરાતીમાં સુપરહિટ છે. લખી લો. પહેલું, ફાઇનાન્સ, શેર બજાર, મ્યુચ્યુઅલ ફંડ, કારણ કે ગુજરાતીઓના લોહીમાં જ વેપાર છે. બીજું, ટેકનોલોજી. કોઈ નવો ફોન આવ્યો કે કોઈ નવું એઆઈ ટૂલ આવ્યું, એના વિશે એકદમ સરળ ભાષામાં સમજાવો. અને ત્રીજું, સ્વાસ્થ્ય. આપણા ઘરગથ્થુ ઉપચારો, યોગ, આ એવા વિષયો છે જે ક્યારેય જૂના નથી થતા. અને હા, જો એવું હોય કે ભાઈ, કેમેરા સામે આવતા શરમ આવે છે, તો કોઈ ચિંતા નહીં. એજન્સી મોડલ શ્રેષ્ઠ છે. શું કરવાનું? આપણા સ્થાનિક ધંધાઓ, જેમ કે કોઈ સાડીનો શોરૂમ હોય કે કોઈ ફરસાણની મોટી દુકાન હોય, એમને પકડવાના અને જે લોકો ગુજરાતીમાં સારી રીલ્સ બનાવે છે એમની સાથે જોડી આપવાના. બસ, દરેક ડીલ પાછળ સીધું દસથી વીસ ટકા કમિશન. અને સૌથી મોટી વાત, આમાં એક રૂપિયાનું પણ રોકાણ નથી. તો પછી ક્રિએટર બનો કે એજન્સી ચલાવો, અમુક નિયમો તો બંને માટે સરખા જ છે. સફળતાનો બ્લુપ્રિન્ટ એક જ છે. તો ચાલો હવે એ જોઈએ કે વ્યૂહરચના શું હોવી જોઈએ અને પૈસા કઈ રીતે કમાઈ શકાય. આ ત્રણ નિયમોને ગાંઠ બાંધી લેજો. આ સફળતાની ચાવી છે. નિયમ નંબર એક, અવાજ. વિડિયો થોડો આમતેમ હશે તો ચાલશે, પણ અવાજ એકદમ ક્લિયર હોવો જોઈએ. બીજું, કનેક્શન. લોકો સાથે એવી રીતે વાત કરો જાણે ચાની કીટલી પર ગપ્પા મારતા હો. પુસ્તક જેવું નહીં. કેમ છો મિત્રો, એના કરતાં રામ રામ ભાઈઓમાં વધારે મજા છે. અને ત્રીજો નિયમ, ફક્ત એક જ પ્લેટફોર્મ પર બધું ન નાખી દેતા. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધે ફેલા. ઓકે, હવે સૌથી અગત્યની વાત, પૈસા ક્યાંથી આવશે? તો જુઓ, ચાર મુખ્ય રસ્તા છે. પહેલું તો છે AdSense, મતલબ યુટ્યુબ જેવી કંપનીઓ જાહેરાતના પૈસા આપે. બીજું છે બ્રાન્ડ Sponsorship, આપણી સ્થાનિક બ્રાન્ડ્સ પ્રચાર માટે પૈસા આપશે. ત્રીજું, Affiliate માર્કેટિંગ, એટલે કે કોઈ પ્રોડક્ટની લિંક મૂકો અને કોઈ ખરીદે તો કમિશન મળે. અને ચોથું, જ્યારે નામ બની જાય પછી તો પોતાના Course કે ઈ બુક્સ વેચીને પણ સારી કમાણી કરી શકાય છે. તો આ આખી વાતનો સાર શું છે? સાર બસ એટલો જ છે કે આપણી ગુજરાતી ભાષા આપણી મર્યાદા નથી, એ જ આપણી સૌથી મોટી તાકાત છે. અંગ્રેજી નથી આવડતું એને નબળાઈ ના ગણશો. અરે, એ જ તો આપણી ખાસિયત છે જે આપણને આખી ભીડમાંથી અલગ પાડે છે. એક વાત હંમેશા યાદ રાખજો, બીજા બધા અંગ્રેજીની રેસમાં દોડી રહ્યા છે, એમને દોડવા દો. આપણે રેસમાં નથી પડવું. આપણે તો આપણી પોતાની ગુજરાતી પિચ પર રમીને સિક્સર મારવાની છે. એ જ વધારે સહેલું છે અને એમાં જ વધારે ફાયદો છે. તો છેલ્લે બસ એક જ સવાલ મનમાં આવે છે કે આપણી માતૃભાષામાં આજ આટલી મોટી તાકાત છુપાયેલી છે, એનો ઉપયોગ આપણે કરીશું ક્યારે?
આ જે સોનેરી તક સામે પડી છે, એને પકડીશું ક્યારે? આનો જવાબ હવે આપણે સૌએ શોધવાનો છે.